અરવલ્લી જિલ્લામાં બાળકીઓ અને મહિલાઓ સુરક્ષિત નહીં હોવાના ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે ત્યારે મેઘરજ તાલુકાના ભંજુરી ગામની પરતાની તેના સાસરીયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યા છે મહિલાની હત્યા કરી મૃતદેહને જંગલ વિસ્તારમાં ફેંકી દેવાયો હોવાનો આક્ષેપ સાથે મૃતક દીકરીના પિતાએ પતિ સાસુ સસરા સહિત શાહ સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા મેઘરજ પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતદેહનો પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા અહમદાબાદ લઈ જવાની તજવીજ હાથ ધરી હતી સમગ્ર ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા એસીબી એસઓજી ડોગ સ્ક્વેડ સહિત પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે હવે એવું થયું છે કે મારી બેબી દોઢ વર્ષ પહેલાં હું વતની ખોખરિયા ગામનું ખોખરીયા ધુલકોટા અને મારી દીકરી પેણાયેલી ભૂંજરી ગામ એ ભૂંજરી ગામમાં એક બે દિવસના એ લોકોનું કંઈક ઝઘડા હોય કે ન હોય પણ એ લોકોએ અત્યારમાં મને સવારમાં આઠ વાગે કે તમારી બેબી ઘરમાં તપાસ કરતાં મળતી નથી અને અમે ઘરમાં જોયું તો છો તમારી છોકરી નથી એટલે અમે આજુબાજુ તપાસ કરી તો અમને મળતી નથી એટલે તમે એવી રીતે અમે જાણ કરી હવે ખોખરીયા દુર્કોટાથી માણસો ગયા ભૂંજરી ત્યાં ગયા તે લોકો બધા ફરાર હતા એના જે જમાઈ છે સાસુ સસરા નણદો તમામ ફરાર થઈ ગયા અમે લાશ પર ગયા તો લાશ પર તપાસ કરતો એમને શરીર પર ઘા હતા વધતા અમુક શરીર બળી જવું હોય જોઈએ એટલે લાસ્ટ શોટ આપે એવું શક્ય છે બરાબર તો ખરેખર તો એને કુવાડાના ઘાથી છોકરીને મારી નાખી છે અને એનો અન્યાય ના થવો જોઈએ ન્યાય મળવો જોઈએ સરકારને આ કહેવા મારી અપીલ છે કોના કોના સામે ફરિયાદ છે કનુભાઈ ઉદાભાઈ डामोर सविताबेन कनुभाई डामोर पे भाई कनुभाई डामोर ए जमायचे आणि एमने नान बेड्या तालुको मेघरज अमा भत्रीज अमा कुटुंब मरण बुं, बुंजरी थी आया તો એક બે દિવસ પહેલાં એમના ઘેર ઝઘડું પણ થયું હતું એવા પણ સમાચાર આવ્યા હતા અને સીધો જગદીશભાઈ પર ફોન આવ્યો અમારે કે સજ્જન ખરીદી છે ઘરેથી તો તપાસ કરતાં એમને બાજુમાં જંગલમાંથી મળી ઓથી અમે ગામના લોકો બધા તો જ્યાં તો અમને એવી હાલતમાં લાશ મળી કે પગના એ પગમાં તીક્ષ્ણ હથિયારથી ઘા મળ્યા છોટ લાઇટના ઘા પણ મળ્યા અને તો અમારા પહેલાં પીએસઆઈની આખી પોલીસનો સ્ટાફ તો હાજર જ હતો એના સાક્ષીમાં અમે પદનો પણ કર્યું તો જ એની ફરિયાદ પણ કરી અને આગળ હવે પીએમમાં લાશંય લા છે તો પેનલથી પીએમ થાય એવી અમારી અપેક્ષા અને આનો સો ટકા ન્યાય મળવો જોઈએ અને પીએસઆઈ સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરીએ કે અમારો પીએમ એક બાજુ ચાલુ રહે અને એમનો એફઆરઆઈ અમને મળી જવો જોઈએ અને સો ટકા એરેસ્ટ થવા જોઈએ અમારી આટલી વિનંતી છે સાસુ સસરા સામે જમાય સામે અને દિયર અને બે નણંદ એટલાને એરેસ્ટ થવા જોઈએ અને સો ટકા ન્યાય મળવો જોઈએ હિતેન્દ્ર પટેલ હિન્દ ટીવી ન્યૂઝ અરવલ્લી